બધા પોલીસ વાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. અને આ વડગામનો ધારાસભ્ય કહી રહ્યો છે, યાદ રાખી લેજો, હું પાછળ પડીશ એટલે છોતરા કાઢી જ નાખીશ.
કોઈ એક જણે નાની મોટી ભૂલ કરી તો ખૂબ ભણેલા પોતાની જાતને કહેતા, અનેક ડિગ્રીઓ જેની પાસે હોય, પરંતુ ડિગ્રી જોડે જોડે સમાજનું સંસ્કાર જેને ના મળ્યું હોય એવા અનેક લોકો તમારી કચેરી આવશે, અનેક લોકો તમારા પટ્ટા ઉતારી લેવાની બી વાત કરશે.
વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે. તેમને અવારનવાર harsh sanghavi પર આકરા પ્રહાર કરતા હોય છે અને ફરી એકવાર harsh sanghavi વડગામ જઈ રહ્યા છે ત્યારે જિગ્નેશ મેવાણીએ harsh sanghavi પર પ્રહાર કર્યા છે. ત્યારે આ વાતને લઈને આજે ચર્ચા કરીશું. હું છું ભૂમિ, આપ જોઈ રહ્યા છો Benefit News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી દારૂ અને ડ્રગ્સનો કારોબાર વધ્યો છે. છેલ્લા ઘણા સમયથી દારૂ અને ડ્રગ્સ ખુલ્લે આમ મળી આવે છે, ત્યારે આ બધા પાછળ જવાબદાર કોણ છે તે સૌથી મોટો પ્રશ્ન છે. harsh sanghavi વડગામ જઈ રહ્યા છે ત્યારે જિગ્નેશ મેવાણીએ તેમને પર પ્રહાર કરતા, આકરો પ્રહાર કરતા તેમના વીડિયો મારફતે એક પ્રશ્ન પૂછ્યો છે. ત્યારે આજે જાણીશું કે વિડીયોમાં શું છે.
વડગામ પધારી રહેલા માનનીય ગૃહમંત્રી શ્રી, ગઈકાલે હું બેચરાજી હતો અને બેચરાજીના લોકોએ મને કહ્યું કે બેચરાજી મંદિરની બરાબર સામે, એક્ઝેક્ટ સામે સો મીટરના અંતર ઉપર વરલી મટકાનો કારોબાર ચાલતો હતો અને બસોથી અઢીસો મીટરના અંતરે દારૂના અડ્ડા ચાલતા હતા. હમણાં અઠવાડિયા પહેલા જ બંધ થયા. તમે આજે વડગામ છો, કદાચ મગરવાડા મંદિરના દર્શને જશો અથવા તો કદાચ અંબાજી મંદિરના દર્શને જશો. મગરવાડાના લોકોને, વડગામ વિધાનસભાના લોકોને, બનાસકાંઠા લોકોને જરા પૂછો ને, બે કિલોમીટર ત્રણ કિલોમીટરની ત્રિજ્યામાં અંબાજી અને મગરવાડા મંદિરના બે કિલોમીટર ત્રણ કિલોમીટરની ત્રિજ્યામાં દારૂના અડ્ડા ચાલતા હતા? અને જો હા, તો એનો વહીવટ કોણ કરતું હતું અને ઉપર ગાંધીનગર કોને પહોંચાડવા પડતા હતા હપ્તા? આટલું જરા લોકોને પૂછજો ને.
જે રીતે અહીંયા પૂછવામાં આવી રહ્યું છે કે જો harsh sanghavi લોકો સાથે વાતચીત કરે તો જરૂરથી પૂછે કે દારૂના અડ્ડા ચાલી રહ્યા છે તેના હપ્તા ગાંધીનગર સુધી કઈ રીતે પહોંચે છે. દારૂ અને ડ્રગ્સ ઘણા સમયથી ખુલ્લેઆમ વેચાઈ રહ્યા છે અને આ જ વાતનો વિરોધ જિગ્નેશ મેવાણી દ્વારા કરવામાં આવી રહ્યો છે. એવામાં જ્યારે harsh sanghavi વડગામ જઈ રહ્યા છે ત્યારે જિગ્નેશ મેવાણીએ સીધો પ્રહાર કર્યો છે અને કહ્યું છે કે દારૂના અડ્ડા ચાલી રહ્યા છે તેના હપ્તા અપાઈ રહ્યા છે, તો આમાં વહીવટી કામ કોણ કરી રહ્યું છે અને હપ્તા કોણ આપી રહ્યું છે? આ મુદ્દા પર પણ કામ જરૂરથી કરાવવા જેવું છે. તમે પણ આ વિષય પર શું માનો છો તે અમને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. બેનિફિટ ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.